આદિવાસી સમાજના સૌથી મોટા નેતા Chaitar Vasava છેલ્લા ઘણા સમયથી જેલમાં બંધ છે અને આપણે જાણીએ છીએ કે તેઓ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે. પરંતુ મિત્રો, આજકાલ હવે સવાલ ઊભા થઈ રહ્યા છે કે Chaitar Vasava સહિત ગુજરાતમાં વસતા તમામ આદિવાસી સમાજ કયા ધર્મનું પાલન કરે છે? શું તેઓ હિન્દુ ધર્મનું પાલન કરે છે કે અન્ય કોઈ ધર્મનું? અને આદિવાસી સમાજ ગુજરાતમાં ક્યાંથી આવ્યો? તેઓ મૂળ ક્યાંના છે? મિત્રો, તેમના વિશે કેટલીક છુપાયેલી માહિતી જાણીને તમારા પગ નીચેથી જમીન સરકી જશે. મિત્રો, ગુજરાતનો દક્ષિણ ભાગ, જેમાં મુખ્યત્વે ડાંગ, તાપી, નર્મદા અને વલસાડ જિલ્લાઓનો સમાવેશ થાય છે, આદિવાસીઓની નોંધપાત્ર વસ્તી ધરાવે છે. આ વિસ્તાર કુદરતી સૌંદર્ય અને ગાઢ જંગલોથી ભરપૂર છે, જે આદિવાસીઓના જીવન અને સંસ્કૃતિનો અભિન્ન ભાગ છે. ઇતિહાસની વાત કરીએ તો આદિવાસીઓ આ પ્રદેશમાં સદીઓથી વસવાટ કરે છે. તેમના મૂળ વિશે ઘણા સંશોધકો અને માન્યતાઓ પ્રચલિત છે. કેટલાક ઇતિહાસકારો તેમને દ્રવિડિયન મૂળના માને છે, જેઓ આર્યના આગમન પહેલાં ભારતમાં વસતા હતા, તો કેટલાક તેમને આ વિસ્તારના મૂળ નિવાસીઓ ગણાવે છે. બ્રિટિશ શાસનકાળ દરમિયાન આદિવાસીઓએ જમીન અને જંગલો પરના પોતાના હકો ગુમાવ્યા, જેના કારણે તેમના જીવનમાં ઘણા સંઘર્ષો આવ્યા છે. આઝાદી પછી ભારત સરકારે આદિવાસીઓના સામાજિક અને આર્થિક વિકાસ માટે અનેક યોજનાઓ શરૂ કરી, પરંતુ તેમ છતાં આ સમુદાયે પોતાના પરંપરાગત મૂલ્યો અને સંસ્કૃતિને જાળવી રાખી છે. હવે વાત કરીએ આદિવાસીઓના ધર્મ અને તેમની માન્યતાઓ વિશે, તો ગુજરાતના દક્ષિણ વિસ્તારના આદિવાસીઓ મુખ્યત્વે પ્રકૃતિ પૂજા અને પરંપરાગત આદિવાસી ધર્મનું પાલન કરે છે. તેમના ધર્મમાં કુદરતી તત્વો જેવા કે વૃક્ષો, નદીઓ, પહાડો અને પશુ પક્ષીઓનું વિશેષ મહત્વ છે. તેઓ આ તત્વોને પવિત્ર માને છે અને તેમની પૂજા કરે છે. આદિવાસી સમાજમાં વિવિધ દેવી દેવતાઓ પણ પૂજાય છે. દરેક ગામના પોતપોતાના ગ્રામ્ય દેવતા હોય છે, જે ગામની રક્ષા કરે છે. જંગલના દેવ અને કુળદેવીનું પણ તેમના ધાર્મિક જીવનમાં ખૂબ જ મહત્વ હોય છે. તેઓ તહેવારો અને વિશેષ પ્રસંગોએ આ દેવી દેવતાઓની પૂજા અને પ્રાર્થના કરે છે. સમય જતાં હિન્દુ ધર્મનો પ્રભાવ પણ આદિવાસી સમાજ પર જોવા મળે છે. ઘણા આદિવાસીઓ હવે હિન્દુ દેવી દેવતાઓ જેમ કે ભગવાન શિવ, રામ અને કૃષ્ણની પૂજા પણ કરે છે. આ ઉપરાંત છેલ્લા કેટલાય વર્ષોમાં ખ્રિસ્તી ધર્મનો પ્રસાર પણ આ વિસ્તારમાં થયો છે અને કેટલાક આદિવાસીઓ ખ્રિસ્તી ધર્મ પણ અપનાવ્યો છે. આ ધર્માંતરણને કારણે ક્યારેક સામાજિક તણાવ પણ જોવા મળે છે. dediyapada અને ડાંગ વિસ્તારમાં પણ મોટાભાગના આદિવાસીઓ પરંપરાગત માન્યતાઓને પ્રકૃતિ પૂજાનું પાલન કરે છે. મિત્રો, Chaitar Vasava જેવા આદિવાસી નેતાઓ પણ પોતાના સમુદાય, સંસ્કૃતિ અને પરંપરાઓને જાળવી રાખવા માટે હંમેશા પ્રયત્નશીલ રહ્યા છે. તેમણે ધર્માંતરના મુદ્દે પણ પોતાના વિચારો વ્યક્ત કર્યા છે અને પોતાના સમુદાયના હકો માટે અવાજ ઉઠાવ્યો છે. આદિવાસીઓની સંસ્કૃતિ ખૂબ જ સમૃદ્ધ છે. તેમના લોકનૃત્યો, લોકગીતો, પરંપરાગત પોશાક અને ઘરેણાં તેમની આગવી ઓળખ બનાવે છે.
તેઓ પ્રકૃતિ સાથે જીવન જીવે છે અને તેમનું જીવન મોટાભાગે ખેતી અને જંગલી પેદાશો પર નિર્ભર હોય છે. આદિવાસી સમાજમાં સમૂહ ભાવના ખૂબ જ પ્રબળ હોય છે. તેઓ એકબીજાને મદદ કરે છે અને પોતાના સામાજિક અને ધાર્મિક તહેવારો સાથે મળીને ઉજવે છે. તેમની જીવનશૈલીમાં સાદગી અને પ્રકૃતિ પ્રત્યેનો આદર જોવા મળે છે, જે આજના સમયમાં આપણા સૌ માટે પ્રેરણાદાયી છે. સમય બદલાયો છે અને આધુનિક વિકાસની અસર આદિવાસી સમાજ પર પણ પડી રહી છે. શિક્ષણ અને રોજગારીની તકો વધવાથી તેમના જીવનમાં પરિવર્તન આવી રહ્યા છે. જો જંગલોનું ઘટતું પ્રમાણ, પર્યાવરણ સમસ્યાઓને પોતાની સંસ્કૃતિને જાળવી રાખવાનો પડકાર આજે પણ તેમની સામે મોજૂદ છે.